Hello brother, catcher કા દમ આદિ વિમલ છે ખાઈ આવો. અત્યારે હાલની તકમાં આ તો આપણે લાઈવ છે, કદાચ કોઈક છોકરી લાઈવ હોય એટલે વ્યૂ કેટલા આવે ખબર? બે હજાર, ત્રણ હજાર, લાખ આવા વ્યૂ હોય. હું પાણી વાળું છું ટાઈટ ન, મેં કે લાઈવ થઈ બીક ઓછી લાગે. હા, ટીટોડી ને એવું બધું બોલે એટલે વધારે થોડીક આમ એમ થાય કે બીક લાગે.
બાકી જેને જીરાની છે, હરગવાનું છે, એની દવા એક નંબર આપણને મળે છે. આમ કુદરતી કામ એનું એવું છે. પછી તો તારે હવે ઓલા ઘોડે છે, વાતાવરણમાં પલટા, મોસમ આમ એક્ઝિટ ન કરે કે એક્ઝિટ એમ. જીરાના ઘડીક ઠંડી હોય, ઘડીક તડકો હોય, ઘડીક એટલે એક ધારે તડકો ને એવું હોય ને તો હમણાં કાંઈક એમ થાય કે એક ધારું મોસમ એક ધારો રાખે, સાંજે ઠંડી હોય કે દિવસે ઠંડી હોય. જીરાને એને થોડુંક કેવર આવે, ફૂગ એવી લાગે, એની દવા આપણને મળી જાય. આપણી યુટ્યુબ ચેનલમાં સત્ય જોઈ લઈયો. કામ એક નંબર છે. જીરું હોય, શીણા હોય, ઘઉં હોય, ઘઉં ઘણખરા ઘણખરાને એવો પ્રોબ્લેમ છે કે વરસાદના કારણે ફુકારો લાગી ગયો છે, ઘણા ફૂંકાઈ ગયા છે. એ બધાને રાગે આવી જશે તમ તારા એનીથી. એ એક જાતનું ફૂગ જ કહેવાય. સફેદ ફૂગ હોય, કાળિયો ફૂગ હોય, કૂચ્યો છે, પીળિયો છે, બધા એ ફૂગ આવે, બધા એની દવા એક જ છે. કામ બહુ સારું છે દવાનું. ભાઈ પણ કયું ગામ તમારું, કયું ના તમે જોવો છો? મારી પાસે તો હવે જો ઓલા ઘોડે હોય, કાંઈ બીજું દેખાડવા લાયક ન હોય અત્યારે ખેતરમાં. ક્યાં આમ કા ઓલું કાંક ખખડે છે ને આમ કાંક ગમી ભલે બીજું જનાવર હોય, પણ એક એ એમ થાય ને કે મેં કાંક હશે જ તે. એમાં રાતનો વારો દાબો છે ને અલખેર, એટલે એમ થાય છે કે અલખેર જઈને આ બધું તોડ નાખવાની જરૂર છે. રાતના વારામાં ટાઈટ કામ ગરમી બરમી કાંઈ થવાની નથી, આકળ નાખી દેવાય એવું કરે ને. એટલે બીજું વાંધો રાતનો વારો આપો એવું નથી, વાંધો નહીં, પણ એક કર્યા બે બે બીજી વાત કાંઈ નહીં, બે એક ફટવાડે છે ન કદાચ ઉપરા ઉપર બે વારા રાત નાખો ને કાંઈ એનો બે ફેર પડે. રાતનું પાણી વાળવાની સામે મજા આવે, દિવસે થોડા થોડે વધી જાય. મફતિયા લંગરિયા નાખીને શરૂ કરે ને એટલે કેવર આવે.
ફાયદો થાય એવું કર્યું આવું કઈ. હા, ફોડ નાખું તો ઉપાય દે નહીં. હમ હવે રેડી. તો આવું કર્યું, ફૂટી જ ગયેલું હતું, પાણી વધી ગયું હતું ને એટલે આમાં ચડાવી દીધું. બે દી પહેલા પાણી વાળતો હતો ને, અહીં જરાક હતો મોટો એવી ફાટી ગયેલો ખરા ખરો. બે દી પાણી વાળવાનું બંધ કર્યું તે બીક વહી ગઈ, પાછી પાછો આવ્યો હતો. ડર સબકો લગતા હૈ, ગલા સબકા સુખતા હૈ. <laughs> હું આઈને કરવાનો હતો, કોક બીજું કોક આપણા ઘરના કોક જોઈ ગયા હોય ને ક્યારે કેવર આવે. ખરાબ વસ્તુ બોલવામાં થોડીક ધ્યાન રાખવું પડે એવું છે, નક તો ડાયલોગ નકરા હોય જ તે આપણી પાસે. શું કેવું ભાઈ? હા, હું એક નાકું જરીક ફૂટી ગયું છે થાન તો બરોબર આવું.
હા, હાવજની બીક લાગે છે. ઘણા ઓલું હોય છે કે લખે મોકલ્યું છે કે મેસેજ કરે છે, તમને ખબર હોય. હવે ગામની ગામના મેસેજ લખીને મોકલ, આમ લખતા હોય. પહેલીમાં હાવજ આવી ગયો છે કોઈ પાસે ભાઈ, હાવજના જડબા શીરી નાખે એવું ગીત એક છે ને, અવાજના જડબા શીરી નાખે એવા ભાઈઓ છે અમારે ભેગા. અહીંયા છે ભેગા, હાવજની મોર થઈ જાય એવા. આવાજના હારે ન થવા દે એવા ભાઈઓ છે. કોક માર ખાય એવા નીહર્યા, રાયડું નાખ્યા હતા ખોટે ખોટે. અવાજ આવ્યો તો તમને?